આજરોજ સવારના સાડા આઠ વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાળ બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે જેથી વિદ્યાનગરના પીઆઈ ડી ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવડી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવ જગ્યાએ જઈ વેરીફાઈ કરતાં આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ આ બાબતે ઈરફાન આજ આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાત થી સાડા આઠ દરમિયાન કોઈ પણ સમયે કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ કોઈ પણ અગમ્ય કારણસર

પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે હથિયારથી ઉપર હુમલો કરેલો છે ગળાના ભાગે ભાગે પેટના તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ના હથિયારથી ઈજા કરેલા હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે આ બાબતે વિગતવારનું પેનલ ડોક્ટરથી ક્રિષ્ના જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાવશે હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમને જાણ સાડા આઠ સુધીમાં થયેલી છે તે દરમિયાન કોઈપણ સમયે બાકરોળ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે